હાલ ગુજરાતમાં એક મુદ્દાએ ખળબડાટ મચાયો છે, રાજકારણમાં ખળબડાટ મચાયો છે. આપના કરસનદાસ બાપુએ રાજીનામું આપતા માહોલ ગરમાયો છે. ત્યારે સમગ્ર વિષય પર તેમણે કેમ રાજીનામું આપ્યું, કયા કારણો છે, સમગ્ર વિષય પર તેમની સાથે જ ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો Karshandas Bapu, આપને હું પૂછવા માંગીશ કે આપથી મોહભંગ થયો કેમ?
કોઈ મોહભંગ નથી થયો, કોઈ વાંધો નથી. અને તમારી ચેનલમાં મેં પરમ દિવસ ખૂબ સરસ એક મુદ્દા ઉપર આપણે ડિબેટ કરી હતી અને ગઈકાલે મેં રાજીનામું આપ્યું. અને મારા રાજીનામામાં આ વખતે તમે ઓછું જોવા મળે એવું બે બાબત છે. એક, રાજીનામામાં મેં પાર્ટીના સારા ભવિષ્ય માટે શુભેચ્છા પણ પાઠવી છે અને બીજું, જનરલી રાજીનામું કોઈ પણ જગ્યાએથી પડે એટલે આમ છે ને તેમ છે ને બધી નેગેટિવ વાતો થતી હોય. મેં કાલથી આજ સુધી અનેક મીડિયા સાથે વાત કરી, બધા સાથે એ વાત કરી કે પાર્ટીએ મને ખૂબ પ્રેમ કર્યો છે. બહુ ઓછા લોકોના નસીબમાં આટલો પ્રેમ લખ્યો હોય. ગુજરાત આમ આદમી પાર્ટીમાં આજની હાલતમાં જે આપી શકે એ બધું જ પાર્ટીએ મને આપ્યું છે. પણ 1.25 વર્ષ પહેલા મારી બાયપાસ સર્જરી થયેલી છે અને આ બધી દોડાદોડીમાં જે ટાઈમિંગ સચવાવું જોઈએ જમવાનું, દવાનું, એ બધામાં ક્યાંક ને ક્યાંક તકલીફ પડતી હતી અને પરિવાર અને મારા શુભચિંતકોએ મને રિક્વેસ્ટ કરી કે આરામ કરી લો, મોરલો હશે તો પીછડા આવશે, ખુદને થોડા સાચવી લ્યો, થોડું અજડાઈ ના કરો. એ બધું ઘણા ટાઈમથી બધું ચાલતું હતું ને પછી મને થયું કે વાત તો સાચી છે, એટલે મેં ગઈકાલે રાજીનામું આપી દીધું. બાકી કોઈ મોહભંગ નથી, કોઈ નારાજગી નથી, કોઈ પ્રકારનો અસંતોષ નથી. બધે જ લાગણી છે, બધે જ પ્રેમ છે, પણ મારો રોલ આમ આદમી પાર્ટીમાં ગઈકાલે બપોરે પૂરો થયો છે. જી.
જી જી Karshandas Bapu, એવું કહેવાય છે કે સ્વાભિમાની લોકો જે છે એ રાજકારણમાં ટકતા નથી, તો શું એ વાત સાચી છે?
તમારી વાત સાથે હું સહમત છું. જનરલ રાજકારણની વાત કરીએ આપણે તો રાજકારણમાં ઘણી બધી બાંધછોડ કરવી પડતી હોય છે. ઘણી વખત આપણાથી નબળા વૈચારિક રીતે અથવા તો લેવલ ઓફ થિંકિંગ બેઝ ઉપર હું વાત કરું છું, નબળાને રિપોર્ટિંગ કરવું પડતું હોય છે. હું ઘણી વખત સામાજિક સેમિનારોમાં પણ કહું છું કે અઘરી સિચ્યુએશન કઈ, તો પેલી વાત તો એ કે જો તમે મને રિપોર્ટિંગ કરતા હો અને હું તમારા કરતા નબળો હોઉં તો એ અઘરી સિચ્યુએશન થઈ. હું અથવા કોઈને એવું હું માનતો હોઉં અને હું તમારો બોસ હોઉં તો એ અઘરી સિચ્યુએશન થઈ.
તમે ગમે એટલું સારું કામ કરો અથવા આપણી ટીમ ગમે એટલું સારું કામ કરે અને એક સારા કામ થયા પછી એનો યશ હું લઈ લઉં અને તમારી પીઠ થાપડવાનો પણ પ્રયત્ન ના કરું, આ બધી જે મેટરો છે એ પરિવાર હોય, પાર્ટી હોય, સંગઠન હોય કે કંપની હોય, એ હ્યુમન સાયકોલોજીને ટચ કરે છે અને નુકસાન કરે છે. અને આ બધી બાબત સૌથી પ્રથમ સ્વમાની માણસને અડે તો કોઈ પણ સમજી શકે છે. અને આ બધી વસ્તુ કોઈ પણ પોલિટિકલ પાર્ટીમાં કોથરાઓ ભરી ભરીને હોય છે, કારણ કે સાયકોલોજી બેઝ ઉપર રાજકીય કોઈ પણ પાર્ટીમાં લોકો સેવા માટે પોતાનું યોગદાન આપતા હોય છે, પણ મેઇન ઉદ્દેશ અથવા તો મેઇન જે મહત્વકાંક્ષા વાળી વાત છે એ રાજકારણના કોઈ પણ પાર્ટીના ફિલ્ડમાં બધા મહત્વકાંક્ષીઓ હોય છે. એટલે ત્યાં આ ટાઈપની જે મેં આગળ 3-4 રજૂઆત કરી એ હરીફાઈઓ વધારે હોય અને એમાં સ્વમાન ને ક્યાંક કોમ્પ્રોમાઇઝ કરવું પડતું હોય અને ખરેખર સ્વમાની હોય, આખા હોય, એને તકલીફ થાય છે કોઈ પણ પાર્ટીમાં. હું તો એવું માનું ખાલી આપણા દેશની નહીં, દુનિયાની કોઈ પણ રાજકીય પાર્ટીમાં સ્વમાની અને આ તકલીફ પડતી હોય છે. જી.
જી જી. શું કરસનદાસ બાપુને આટલો સમય જે પણ ફાળવ્યો આપમાં અને જે પણ થયું એનાથી શું કરસનદાસ બાપુને સંતોષ છે?
જી જી, બિલકુલ સંતોષ છે. માનો કે હું ફરીથી રિપીટ કરું કે આજની પોઝિશનમાં ગુજરાત આમ આદમી પાર્ટી એક વ્યક્તિને જે આપી શકે જે મને આપવામાં આવ્યું, આનાથી વિશેષ તો શું આપે? હું પ્રદેશ પ્રવક્તા, પ્રદેશ મંત્રી, મારી વિધાનસભાનો ઇન્ચાર્જ, 2022 નું વિધાનસભા લડ્યો, મોટા મોટા સ્ટેજ, સીએમ, બબે સીએમ વાળા સ્ટેજ, એ બધામાં પાર્ટીએ કરશન બાપુના કૌશલ્યનો, કરશન બાપુનો આવડતનો લાભ લીધો છે. મેં હોશે હોશે આપ્યો છે. માસ સાયકોલોજી, હ્યુમન સાયકોલોજીનું મેં સ્ટડી કરેલું છે, એનો લાભ મેં પાર્ટીએ મને આપ્યો અને મેં એનો લાભ ગુજરાતીઓને આપ્યો છે. અને હજારો ફોન આવે છે, લોકો યાદ કરે છે કે બાપુ આ મોકો હવે ક્યારે કઈ રીતે મળશે. હું બધાને કહું છું કે રાજકીય વાતો નહીં કરીએ, બાકી વર્ષોથી સામાજિક અને શૈક્ષણિક બાબતે તો આપણે કરતા આવ્યા છીએ અને એટલા જ ઉત્સાહથી, તાકાતથી કરીશું, કોઈ ચિંતાનું કારણ નથી. જી
જી જી. કરસનદાસ બાપુ, આપે ભાજપ અને કોંગ્રેસને પણ જોઈ છે, આપ સાથે આપે કામ કર્યું છે.
જી જી.
ભાજપ, કોંગ્રેસ અને આપમાં શું ફરક લાગ્યો આપને?
મુદ્દાઓમાં ફરક હોય એવું લાગે છે કે એક પાર્ટી કોઈ ચોક્કસ મુદ્દાથી કામ કરતી હોય, બીજી પાર્ટી કોઈ, ત્રણેય પાર્ટી અથવા તો બીજા સ્ટેટની કોઈ પણ પાર્ટીનું મુદ્દા બેઝ ઉપર હોય. બાકી તો હર કોઈ પાર્ટીએ લોકશાહીનું રક્ષણ કરવાનું થતું હોય છે. પણ પાર્ટીમાં શું ફરક લાગ્યો એના કરતા લોકો સાઈડના કેમેરાથી હું તમને જવાબ દઉં તો લોકો ખૂબ શાણા છે. હું તો તમારા માધ્યમથી દરેક પાર્ટીના દરેક નેતાને કહું કે દેશના નાગરિક અને પર્ટિક્યુલર ખાસ આપણા ગુજરાતીઓને આજના રાજકીય લોકો, પાર્ટી કોઈ પણ હોય, જે એંગલથી ગણે છે એ એંગલ કરતા ઘણા ઊંચા છે. હું ઘણી વખત કહું કે લોકોને તમે માનો એટલા મૂર્ખા નથી, લોકો આપણા કરતા 100 ગણા હોશિયાર છે. એટલે ખૂબ સારી રીતે જાણે કે સત્ય કઈ બાજુ છે, નીતિ કઈ બાજુ છે, લોકશાહીનો સાચો ચાહક કઈ બાજુ છે, દેશ અને રાજ્યનું ભલું કોણ કરે છે, ધર્મ, વાસ્તવિક ધર્મ કોણ સ્વીકારે છે અને વાસ્તવિક ધર્મ પ્રમાણે પોતાનો રાજ ધર્મ કોણ નિભાવે છે, વિઝન અને વાતોમાં કેટલો આભાસ છે અને કોની પાસે કેટલી વાસ્તવિકતા છે. કહેવાનો મતલબ દૂધનો ઉભરો કેટલો છે અને ગેસ બંધ કર્યા પછી એકચ્યુઅલ દૂધ કેટલું છે, આ બધું ગુજરાતીઓ ખૂબ સારી રીતે જાણે છે. ગેસ બંધ કરીને દૂધનો ઉભરો નીચે બેસે પછી દૂધ કેટલું રહે છે એ જાણીને જ ગુજરાતીઓ આગળ ચાલે છે. એટલે પબ્લિક જ ડિસાઈડ કરે છે કે કોનો મુદ્દો કયો છે અને સર્વસ્વીકૃત છે, વિસ્તાર લોકશાહી અને લોકોના હિતમાં છે એ. અને હું ઘણી વખત કહું છું કે લોકશાહીમાં રાજા કોણ, લોકશાહીમાં બાપ કોણ? લોકો, મતદારો. એટલે આપણી સાઈડથી કોઈ ત્રણમાંથી એકને કેવું એ મને નથી લાગતું કે સત્યને નજીક હોય. લોકશાહીમાં લોકો જે નક્કી કરે છે એ મેક્સિમમ જવાબ, સારો જવાબ અને સત્ય જવાબ હોય છે. જી.
જી. Karshandas Bapu, આપ સતત લોકો માટે અનેક મુદ્દે લડતા રહ્યા છો.
જી.
આપે પાર્ટી જે છે એ પાર્ટીનો જોઈન કરી એના પહેલા પણ આપ લડતા રહ્યા છો, અનેક મુદ્દાઓ આપે ઉઠાવ્યા છે. શું Karshandas Bapu લોકો માટે લડવાનું ચાલુ રાખશે કે પછી પાર્ટી સાથે હવે છેડો ફાડ્યો છે એટલે તમામ મુદ્દે હવે શાંત થવાનું ઈચ્છા છે?
જી. નહીં, એ આ તો સ્વભાવગત વાત છે, સ્વભાવગત. રણસિંગુ વાગે એટલે યોદ્ધો તલવાર ખેંચી જ લે. આ એક હ્યુમન સાયકોલોજી છે, એ અંદરથી આવે, એને ખુદને ના ખબર હોય કે મેં તલવાર ખેંચી લીધી. એમ જ્યાં જ્યાં સત્ય ઉપર અસત્યનો ક્યાંય પ્રહાર થાય, ક્યાંય અન્યાય થાય, કોઈ ગરીબ મધ્યમ વર્ગ અથવા તો પોતાનું હક ગુમાવતો હોય એવું ક્યાંય ધ્યાનમાં આવે તો તમે પૂછવાનું જવાબ દો ને કદાચ હું એવું નક્કી કરું ને કે મારે હમણાં આરામ કરી લેવો છે, પણ આવો કોઈ પણ મુદ્દો કોઈ પણ આ ટાઈપના માણસો માટે વાસ્તવલક્ષી આવે તો હું ઘરે બેસી જ ના શકું. હું જ્યાં હોઉં ત્યાંથી નીકળી જ પડું. સ્વભાવગત છે, જયારે હોસ્ટેલમાં રહેતા હતા ત્યારથી આ તકલીફ છે. જયારે શું કહેવાય હોસ્ટેલમાં હોય ને ત્યારે જમવાના શોખીનો હોય, એ દરમિયાન અમે રાજકોટ ઉપવાસ કરેલા છે બળાત્કાર જેવા કેસમાં. જી.
જી.
બાપુ, હવે જે રીતે એ વાત સાચી છે કે પરંતુ એક પીઠબળ હોવો, એક પાર્ટી હોવી, એક સમર્થન હોવું પણ જરૂરી હોય છે. ત્યારે આગળ લોકો માટે લડવા માટે કોઈ બીજી પાર્ટીમાં જોડાવાનો કાં તો આપ સાથે જ ફરી જે છે એ કન્ટિન્યુ કરવાનો કે કોઈ પણ કમબેક કરવાનો કરસનદાસ બાપુની ઈચ્છા ખરી?
ના, એ બધું તો વહેલું છે. હું આજે લગભગ બહુ બધા મીડિયા વાળાને કહ્યું, તમને પણ કહું કે હું નાનો હતો ત્યારે મારા બા મને એવું કહેતા કે બેટા, કાલની કોને ખબર છે? હું તમને પણ જવાબ આપું કે કાલની કોને ખબર છે, આજે કોઈ ગણતરી નથી.
જી, આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર વિષય પર ચર્ચા કરી તેની માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.